બધા એના માંડવે ભેગા મળીને બેઠા છો, એટલે એને મોજ આવે. આપણે માગવું ન પડે ને આપી દે, એનું નામ કામ છે ભાઈ. અને એ મંગલમય માહોલ છે તો બધાને મારે પ્રાર્થના કરવી છે કે ઊંચા હાથ કરી અને જોરદાર આપણે જયકારો કરી પછી આપણે કાર્યક્રમના દોરને આગળ વધારીએ. બોલો સતી માત કી જય, બહુચર માત કી જય, સુરાપુરા દાદા કી જય, માવજી ભા કી જય, શિવજી મહારાજ કી જય, આદ શક્તિ અંબે માત કી જય, ઉમૈયા માત કી જય, સનાતન ધર્મ કી જય, अपने अपने માત પિતા ગુરુદેવ કી જય. નમઃ પાર્વતી પતિ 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 પતિ. આ જયકારો તમારે બોલવાનો, બધાને બોલવાનો, ના બોલે એના પાડોશી ના હમ, પણ બોલજો તમે બધાય ભાવથી બોલજો. આ જયકારો તમારા માટે છે. હું ખાલી થોડું બોલીને મૂકી દઉં, તમે આખું ઉપાડી લેજો. મારો ભોળિયો નાથ બહુ રાજી થશે હો. એવા પવિત્ર ભાવ સાથે નમઃ પાર્વતી પતિ. ભાઈ ભાઈ વાહ, મારું હડિયાણા ગામ વાહ. આપ સર્વની મોજને મારા વંદન છે હો, જય હો. અને અમારો ભીમાણી પરિવાર આજે જ્યારે દર વર્ષે એક માંડવે ભેળા મળી અને તમે આવું સરસ મજાનું કામ કરો છો, એટલે આખો પરિવાર વંદનીય છો બાપ. સ્વયંસેવકોથી માંડી હા, અને અહીંયા આપણા ભીમાણી પરિવાર યુટ્યુબ ચેનલ પર આપનો એટલે કે આજનો હાલનો કાર્યક્રમ લાઈવ ચાલુ છે, તો પરિવારના તમામ ભાઈઓ બહેનો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય સતીમાં જરૂર લખજો અને ભાવથી ને પ્રેમથી સહકાર પૂર્ણ આપજો. પાળો તાળી જોરદાર વધાવી દો ભાઈ ભાઈ. આપણો ભીમાણી પરિવાર યુટ્યુબ ચેનલ અંતરના ભાવથી આજનો કાર્યક્રમ બધાના મોબાઈલમાં ચાલુ થઈ જાય હો. હા, તો આપણને મજા આવે. અને એવી માં ભગવતી સતીમાના ચરણમાં વંદના કરી. અહીંયા આપણે ટાઈમ બહુ સરસ મજાનો થઈ ગયો છે. ગણપતિ ભગવાનનું આપણે સ્થાપન કરવું છે. 24મો પાટોત્સવ છે. ભારત વર્ષની આ પવિત્ર ભૂમિમાં ભગવાનના 24 અવતાર છે. ભગવાનના 24 અવતાર છે. અને આ ભીમાણી પરિવારની અંદર મા ભગવતી સતીમાં અને સુરાપુરા દાદાનો આ 24મો પાટોત્સવ છે.
24 અવતાર કે જય જય મીન વરા કમટ નર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કિરતિ જગ પાવન બુદ્ધ કલકી વ્યાસ પૃથુ હરિહંસ મનવંતર જાગ્ય વૃષભ હયગ્રીવ ધરો બરદાન ધનવંતર એ બદ્રીપતિ દત્ત કપિલ દેવ સનકાદિક કરુણા કરો. 24 રૂપ લીલા રચિર શ્રી અગ્રદાસ ઉર્પદ ધરો. 24 રૂપ લીલા રચિર શ્રી અગ્રદાસ પદ ઉર ધરો. એ 24 અવતાર અને 24 24 અવતારોના આશીર્વાદ આપણને આજની ગત ગંગામાં મળતા હોય એવું આપણને લાગે છે. એટલે મા ભગવતી ઉમૈયા, મા ભગવતી બહુચરા સતીમાં મારન તમારા ઉપર આશીર્વાદનો ધોધ વરસાવી રહ્યા છે. માના ચરણમાં શબ્દરૂપી બે પુષ્પો અર્પિત કરી પછી આપણે ગણપતિ ભગવાનને આરાધના કરીને કાર્યક્રમના દોરને આગળ વધારીએ. પણ માને યાદ કરીએ કેવા ભાવથી. જોને માથી મોટું કોઈ નહીં, જન ભલે જરધાર કે જગદીશ, પણ સૌ કોઈ નમાવે શીશ. એ ઓલી બહુચર આગળ આલિયા, મારી કુકડિયા ભોજન કર્યા જોને તળ્યા તા હડાની માયો. એ મેં ખારા ગટ માય માડી તે બોલાવ્યા બેચરા. અને એવી માને યાદ કરો ત્યારે કેવી છે ભગવતી ભવાની કે મારી આકાશ પાતાળ તો ધર અંબર નાગ સુરા નર પાય નમે. એક પાડ દિગંબર જાત ડુંગર સાતય સાયર દૈણ સમે. નવનાથ જને નર તો હટનારી, નવનાથ અને નર તો હટનારી, હાથ પસારી એ મહરે. રવરાય રવેચી જગર પ્રવેશી વકડ વેસી ઈશ્વરી મારી વકડ વેસી ઈશ્વરી.
પ્રચંડ દંડ બાબચંડ યોગ નિદ્રા ભૈરવી ભુજંગ કેશ કુંડલાય કંડલા મનોહરી નિક્રોધ કામ ક્રોધ દૈત સોર કાલ મર્દની નમોસ્તુમા હિંગડાજ નિર્મડા નિરંજની. જય ભવાની. નાથ નિસંગા પ્રાગ પદ્મંકા ગામ ગમ ગમ કા ગોભરો કા ઢોલો કા ડંકા ઓ વથંગા ઢમ ડમ ડંકા ડમરો કા રણતોર રણંકા પેર ભણંકા ગગન ઝણંકા લહેરે સા જય દેવ સિદ્ધેસા હરણ પ્રવેશા મગન હમેશા માહેસા રે મગન હમેશા માહેસા. જય ભોલેનાથ. મારી કરતા હરતા છે કાલી કાલી કાલ લયન કૌમારી છઠી ઠેક રાત જગર મારી જગને મમણ જાજો જલધારી ધવા ધવડ કર ધવ ધવ ધવડા કૃષ્ણા ગુંજા કટત્રિ ગમના ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભોપાલા વિમલા સુભગા શિવા જયા સંયંબા પરિયા પારંપાર પલંબા લલિતા ગણપતિ લંબા ને જધારા ધીજય અવલંબા સંકાલી કાધાર દસમિયા ત્રિપુરા તારણી તારા તનિયા ઓહમ સોહમ અખિયા જપિયા આય અજયા વિજયા ઉમૈયા મારી આય અજયા વિજયા ઉમૈયા આય અજયા વિજયા ઉમૈયા. જય ભવાની, જય ભવાની, જય ભવાની. જોને યાદ આનંદ યાદ ઉછરા અને યાદ નૈનો માવર હેને, પણ સખી સખી અમારા હડિયાણા ગામમાં એ બાપા કંચન વરસે ને.
તું એ નામ તારણ સબે કાજ સારણ ધરો મન કા ધારણ નિવારણ કરેગા. નથા તો વાકો દિયા દો જમા કો ખબર હૈ ખુદા કો સબર જો ધરેગા. તેરા નૂર સીના મિટે દિલ કા હીના, જીને પેટ દીના वो આપે ભરેગા. મુનાદમ કહે છે મુકંદર કે અંદર તીને ટાક મારા તારા ટરેગા, તીને ટાક મારા ન તારા ટરેગા. એવા એવા જય સતીમાં, જય સતીમાં, જય સતીમાં. જોને હડિયાણા રૂડા ગામમાં અને બેઠી સતીમાં, પણ સુરાપુરા સંગમાં મારી બરદાડી બહુચરમાં સમરણ કરે માં આવજો અન તારા સોરુડા કરે પોકાર, પણ વેલી વેલી કરજો વા. મારી સમરો સતીમાં. જોને ધર જાતા ધર્મ પલટતા અને ત્રિયા પણંતા, પણ યાત્રણ ટાણા મરણના. એ બાપામાં કોણ રંગ ને કોઈ રા. એ બાપા आवे आस कर के निराश ना फिराव कबो, आवे आस कर के निराश ना फिराव कबो, रास्ता में समय भाग न लीजियो। ये साहेबी हमेरी ऐसी रहेगी जगत में सदा, ऐसे अभिमान कबो मन में ना कीजियो। बेशक सवाल है ना आंख बंद हो ये बात, राम नाम रखो याद सदगुण ते लीजियो। ये पिंगल भनाक ना ही खिजायो किसी पर, जो दिया रे प्रभु ने कसो दिनन को दीजियो, दिया प्रभु ने कसो दीनन को दीजियो। જય મૈયા. અને આપણા ભીમાણી પરિવાર અને બીજા પરિવારના પણ જે બેઠા હોય અને યુટ્યુબની આપણા કાર્યક્રમને નિહાળી રહ્યા હોય એ બધાયના માટે મા ભગવતી સતીમા જોડે પ્રાર્થના કરવી છે, સુરાપુરા દાદા જોડે પ્રાર્થના કર, મારા ભોળાનાથના જોડે પ્રાર્થના કરવી છે. હે મા ભગવતી ઉમૈયા, ભગવતી ઉમૈયા, હે જોગ માયા જનેતા, આ તાર માગણી કરવી છે કે અમે જીવીએ ત્યાં સુધી અમારી આબરૂનું રખવાડું તું કરજે હો. કરવી છે ને માગણી કરું, પણ સાંભળો કેવા શબ્દો છે એમાં. મારી નિધિ દે સિદ્ધિ દે યાતના નિધિ દે, નિધિ દે સિદ્ધિ દે યાતના નિધિ દે, વંશમાં બુદ્ધિ દે બાકમાની. એ હૃદયમાં જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. હવે દુઃખ મારું દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાણી. એ જન સહિત દે, કુટુંબમાં પ્રીત દે, જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે.
ક્યા બાત. એવી માં ભગવતીને પ્રાર્થના કરી કે માં રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે, બાક બાની. આ હૃદયમાં જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આસ સંપૂર્ણ કર દાસ જાણી. આ બેઠા એવા સજ્જનો છે હિત દે, મારા કુટુંબમાં પ્રીત દે, અને તારું નામ લઈને હું જંગમાં જાઉં તો હે જોગ માયા મને યા જીત અપાવી દે. આટલી માગણી કરો, આમાં બધું આવી જાય. પ્રાર્થના એ કરી છે કે લજ રખ તો જીવ રખ, લજ બિન જીવ મત રખ, છાયા માગો ઈતરો દયા કર દોનું ભીડા રખ. પૈણમાં પ્રાણ હોય ત્યાં સુધી મારી આબરૂનું રખવાડું કરજે માં. ઈ આપણે આજના કાર્યક્રમમાં દુહાસન દ્વારા મા ભગવતી સતીમા જોડે, સુરાપુરા દાદા જોડે, મા બહુચર ઉમૈયા, ખોડિયાર મેલડી કારકા, વીર વેહડી સર્વદેવના જોડે પ્રાર્થના કરી છે. આપણો ભીમાણી પરિવાર હડિયાણા રૂડા ગામમાં આજના 24માં પાટોત્સવ નિમિત્તે આપ સર્વ પધાર્યા છો. ખૂબ ખૂબ અંતરના ભાવથી વધાવશો અને આખી ગત ગંગાના ચરણમાં હું ભરત પ્રજાપતિ કરોડો વંદન કરું છું બાપ. કારણ કે ગરુડના દુશ્મન હરપ, હરપના દુશ્મન ગરુડ, ગરુડના પિતા વિષ્ણુ, વિષ્ણુના પત્ની લક્ષ્મી, લક્ષ્મીના પિતા સાગર, સાગરને બાંધવા વાળા રામ, રામના પત્ની સીતા, સીતાનું હરણ કરવા વાળો રાવણ, રાવણનો દીકરો ઇન્દ્રજીત, ઇન્દ્રજીતને મારનાર લક્ષ્મણ, લક્ષ્મણને પ્રાણ દેનાર હનુમાનજી, હનુમાનજી જેની ધજા માથે અર્જુન, અર્જુનના સખા કૃષ્ણ, કૃષ્ણનો પુત્ર પ્રદ્યુમ્ન, પ્રદ્યુમ્નનો દીકરો અનિરુદ્ધ, અનિરુદ્ધના પત્ની ઉષા, ઉષાના પિતા બાણાસુર, બાણાસુર જેનું ભજન કરે શિવ, શિવના અર્ધાંગીની પાર્વતી, પાર્વતીના પિતા હિમાલય, અને હિમાલયના ખોપડામાંથી ખડખડાટ કરતી ગંગા આવે, જગતને પાવન કરે એવા ધર્મના ધોધવાળી કોઈ ગંગા હોય તો સતી માના આંગણે આ ભજનની ગત ગંગા મળી છે બાપ, અને એમાં આપણે ભર્યા છે. આ ગત ગંગાનો એક આગવો પ્રભાવ છે. તમને એવું નથી લાગતું કે આપણે ગત ગંગામાં ભર્યા છીએ? એકાદી તાળી પાડો તો હોલસેલમાં પાડો, હા હેઠો બેહે. આ એક જગ્યાએ આમ બર કરીને બોલ્યો ને તો એક ડોશીમાં રોયા. મેં કીધું બા કેમ રોવો છો? મને કે માર ઘેર એક પાડાનો જન્મ થયો ને એ તારા જેમ ગાગરી ગાગરીને મરી ગયો, તારું શું થાહે? મેં કીધું માં હરાપ આપો છો કે આશીર્વાદ, કાંઈ સમજાતું નથી.
તમને મોજ આવે ત્યાં તાળી પાડો, મોજ આવે ત્યાં થોડા વરહી પડો, મોજ આવે ત્યાં તમે સમયને સ્વીકારીને એને વધાવો ને તો મા ભગવતી બહુ રાજી થાય. એટલા માટે મેં આપ સર્વના ચરણમાં આ દુહાસન દ્વારા મા ભગવતીનું આરાધન કર્યું છે. મારા અને તમારા માટે આ માગણી કરી છે કે આપણું જીવન ઉજળું થઈ જાય. આ 24મા પાટોત્સવની અંદર આપણો કાર્યક્રમ આગળ વધે. હું તમને કંઈક થોડા કંઈક સાહિત્યના દોરમાં, કંઈક હાસ્યના દોરમાં કંઈક આનંદ કરાવીએ એ પહેલા આપણો કાર્યક્રમ ચાલુ થઈ જાય એ માટે આપણા વચ્ચે ભક્તિરામ બાપુ આવ્યા છે. એમને મારે પ્રાર્થના કરવી છે, ગરવો ગજાનંદ આવે, પાટે બિરાજમાન થાય અને આવતા વિઘ્નોને હરી લે એવો વિઘ્ન વિનાયક એકવાર આવીને આપણા પાટે બિરાજમાન થાય, પછી એકલો ન આવે. એમના પૂજ્ય પિતાશ્રી ભોળાનાથને લાવે, મા ભગવતી ઉમાને લાવે, નવનાથ સિદ્ધ 84 72 ઓલિયા 24 અવતાર 24 ભગવાન અને સમગ્ર 33 કોટી દેવતાઓને લઈને પાટે બિરાજમાન થાય. કોઈ પણ વિઘ્ન આપણને આડું ન આવે એવા વિઘ્ન વિનાયકનું આહવાન કરી અને કાર્યક્રમના દોરને આગળ વધારવો છે. તો અમારા ભક્તિરામ બાપુ ગરવા ગજાનંદનું આહવાન લઈ આપના સમક્ષ આવી રહ્યા છે. તો ડાબો અને જમણો બે હાથ ભેડા કરી જોરદાર તાળીઓથી આપણે વધાવશું ભક્તિરામ મહારાજ.
નમસ્કાર મિત્રો, હડિયાણા મુકામે 24મો પાટોત્સવ ઉજવાયો. મુકામ હડિયાણા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર. શ્રી સતી માતાજી ભીમાણી પરિવાર ટ્રસ્ટ દ્વારા 24મો પાટોત્સવ યોજાયો અને એમાં મા ભગવતી સતીમાં, સુરાપુરા દાદા, મા ભગવતી બહુચરમાની આરાધના થઈ. એમાં એક સરસ મજાના શબ્દોથી પાડિયાને બિરદાવતા અમારા ઉષાબેન ભીમાણી છે, ભીમાણી પરિવારના દીકરી છે. એમના શબ્દો છે કે કેટ કેટલા સિંદૂર ભૂસાયા હશે ત્યારે આ પાડિયા સિંદૂરે રંગાયા હશે. શૌર્યને લડતે, શૌર્યની લડતે કેટલા માથા કપાયા હશે ત્યારે આ પાડિયા પૂજાયા હશે. અરે ખુમારીને લોહી ખૂંબ રેડાયા હશે ત્યારે આ ધરાએ પાડિયા પૂજાતા હશે. સત ધર્મને કાજે કેટલાય મર્દો ખોવાયા હશે ત્યારે આ મર્દો પાળિયા બની પૂજાયા હશે. અને કેટ કેટલા સિંદૂર ભૂસાયા હશે ત્યારે આ પાળિયા સિંદૂરે રંગાયા હશે. પાળિયાના માટે કીધું છે, ધડ ધીંગાણે જેના માથા મસાણે એવા પાળિયા બનીને પૂજાવું, હે ઘડવૈયા મારે ઠાકરજી નથી થાવ. એમ આ અમારા ઉષાબેને પાળિયાના માટે સરસ મજાના શબ્દો લખ્યા છે, એ આપના સમક્ષ મેં રજૂ કર્યા. અંતરના ભાવથી આપને ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ભરતભાઈ પ્રજાપતિ, વરિયાના. જય ભોલેનાથ, જય હો, જય હો, જય હો.